Ahmedabadમાં નવરાત્રી દરમિયાન પ્લોટ ભાડે આપવામાં Ahmedabad મહાનગરપાલિકા પર વિપક્ષે ભેદભાવની નીતિ અપનાવવાનો આક્ષેપ લગાવ્યો. એલજી ગ્રાઉન્ડનું 10 દિવસનું ભાડું 16,16,000 રૂપિયા નક્કી થયું છે, જ્યારે કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ માત્ર 2 લાખમાં ભાડે આપવામાં આવ્યું છે. ગયા વર્ષે આ જ ગ્રાઉન્ડ 3 લાખ રૂપિયામાં ભાડે અપાયું હતું. વિપક્ષે રાજકીય ભલામણોના આધારે ઓછા ભાડે પ્લોટ આપવાનો આરોપ લગાવ્યો. પ્લોટ ભાડે આપવા માટે પારદર્શક અને નિશ્ચિત નીતિ ઘડવાની માંગ ઉઠી છે.
वहीं दूसरी ओर भेदभाव की नीतियां यहां सामने आ रही है कि 28 तारीख 8वें महीने 2025 को स्टैंडिंग कमेटी में एक ठराव आता है और स्टैंडिंग कमेटी में वहीं पर थोड़ी ही दूर कांकरिया फुटबॉल ग्राउंड को स्काई इवेंट्स Ahmedabad को सिर्फ प्रतिदिन 20,000 रुपए भाड़े पर प्लॉट दिया जा रहा है और पूरे 10 दिन की बात की जाए तो स्काई इवेंट्स को नवरात्रि आयोजन के लिए 2 लाख रुपए में प्लॉट दिया जा रहा है।
સેવાકીય રીતે નવરાત્રી જ્યારે ઉજવાતી હોય, જેની અંદર નફાનો કોઈ ઉદ્દેશ ના હોય, એડવર્ટાઇઝ ના લેવાતી હોય, એ રીતે જ્યારે તહેવાર ઉજવાતો હોય તો એને આપણે વાત કરીએ કે ટોકન ચાર્જ સ્વરૂપે આપી આપણે વાત કરીએ કે રાઉન્ડ અબાઉટ 2 લાખના ભાડાથી આ 9 દિવસ માટે જે આપવામાં આવ્યો છે, એ રીતે આપણે વાત કરીએ કે આ તદ્દન આ વાત કરીએ કે વિપક્ષ દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે એ ઓલરેડી જે ઓપ્શનની અંદર લીધેલા પ્લોટની વાત છે. બાકી સેવાકીય પર્પઝથી આ પ્લોટ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા આપવામાં આવ્યો છે.